શ્રાવણ માસની અષ્ટમી તિથિએ ભગવાન શ્રીકૃષ્ણના પાવન અવતરણ દિવસને યાદગાર બનાવવા માટે આજે પીએમશ્રી પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળામાં ભવ્ય જન્માષ્ટમી ઉજવણીનો રંગારંગ કાર્યક્રમ યોજાયો. વહેલી સવારે જ શાળાનું પરિસર રંગબેરંગી ફૂલો, આકર્ષક બલૂન, રંગોળી અને ધ્વજોથી સજાવવામાં આવ્યું હતું. મંદિર જેવા માહોલમાં ઘંટની ધ્વનિ અને ભજનોના મીઠા સ્વરો ગુંજતા હતા, જેના કારણે સૌનું મન ભક્તિભાવમાં તરબોળ થઈ ગયું હતું. વિદ્યાર્થીઓએ કૃષ્ણ, રાધા, ગોવાળિયા અને ગોપીઓના વેશમાં આવતા જ સમગ્ર કાર્યક્રમ જીવંત બની ગયો. નાનકડા કૃષ્ણના માથે મોરપંખ, હાથમાં વાંસળી અને કાંધ પર મખનનો મટકો લઈને આવતા તેઓ સૌની નજરનું કેન્દ્ર બન્યા. રાધાઓના રંગીન ઘાઘરા ચોળી, ઝગમગતા આભૂષણ અને મીઠા સ્મિતે સૌનું મન મોહી લીધું. ગોપીઓ અને ગોવાળિયાના પરંપરાગત વેશથી જાણે વ્રજધામનો માહોલ સર્જાઈ ગયો હતો. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત ગરબા સાથે થઈ. શાળાના બાળકો, શિક્ષકશ્રીઓ અને હાજર વાલીઓ પણ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા. મીઠી તાળ અને દેશી ગીતોના સ્વરો સાથે ઉત્સવનો રંગ ચઢ્યો. જન્માષ્ટમીના મુખ્ય આકર્ષણ તરીકે મટકી ફોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. મટકી ઊંચે બાંધવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક એકબીજાના ખભા પર ચડીને મટકી સુધી પહોંચવાનો પ્રયત્ન કરતા રહ્યા. આખરે મટકી ફૂટતા જ દહીં, મખન અને મીઠાઈ વરસી પડતા બાળકો ખુશીમાં ઝૂમી ઉઠ્યા અને "નંદ ઘેર આનંદ ભયો, જય કન્હૈયા લાલકીના નારા સાથે સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો. કાર્યક્રમના અંતે સૌ વિદ્યાર્થીઓને પ્રસાદ રૂપે મીઠાઈ અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. બાળકોના ચહેરા પરનો આનંદ, શિક્ષકોની મહેનત અને વાલીઓની ખુશી, આ ત્રણેય મળીને આ ઉજવણીને ખરેખર યાદગાર બનાવી. આ રીતે પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળાની જન્માષ્ટમી ઉજવણી માત્ર મોજ મસ્તી પૂરતી ન રહી, પરંતુ એ વિદ્યાર્થીઓને આપણા સાંસ્કૃતિક વારસાની ઓળખ, ધાર્મિક મૂલ્યોનું સંવર્ધન અને એકતા પ્રેમનો સુંદર સંદેશ આપતી એક પવિત્ર ક્ષણ બની.